નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વેદા ક્લાસ યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગુજરાતી વિષય ધોરણ 8 સેમિસ્ટર 1 પાઠ 3 જુમો ભિસ્તી નો સ્વાધ્યાય તથા અભ્યાસનો વિડીયો જોઈશું. મિત્રો, અમારી વેદા ક્લાસ યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ કરી નથી તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને ગમે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. ચાલો મિત્રો, હવે આપણે પહેલાં અભ્યાસ તરફ જઈએ. અભ્યાસનો પ્રશ્ન નંબર 1. નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો ઉત્તર શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્ન સામેના ચોરસમાં લખો. પ્રશ્ન નંબર 1, જુમાની વેણુ પ્રત્યેની લાગણીને શું કહેવાય? એ માટે આપણને ચાર વિકલ્પો આપ્યા છે. વિકલ્પ નંબર ક માનવ પ્રેમ, ખ પશુ પ્રેમ, ગ માનવતા અને 4 ગ લાગણી વેળા. મિત્રો, આપણને ખબર છે આ પ્રશ્નનો જવાબ આવશે ખ પશુ પ્રેમ. તેથી આપણે અહીં ચોરસમાં ખ લખવાનું છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, જુમો વેણુને ખવડાવવા રોજ શું ખરીદતો હતો? વિકલ્પો છે ક જુવાર, ખ બાજરી, ગ ગદબ અને ગ સૂકું ઘાસ. તો આ પ્રશ્નનો સાચો ઉત્તર છે ગ ગદબ, એટલે આપણે અહીં લખીશું ગ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 જોઈએ આપણે મિત્રો. પ્રશ્ન નંબર 3, જુમો કોના ઉપર બેસીને પરણવા ગયો હતો? મિત્રો, આના વિકલ્પો હવે આપણે જોઈએ. ક હાથી પર, બ ઘોડા પર, ગ પાડા પર, ગ વેણુ પર. મિત્રો, આનો સાચો ઉત્તર છે હાથી પર, વિકલ્પ ક. એટલે આપણે ચોરસ ખાનામાં લખીશું ક. ચાલો મિત્રો, હવે આપણે પ્રશ્ન નંબર 2 તરફ જઈએ. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો. જેમાં આપ સ્ક્રીન પર જોઈ શકો છો તેમ આપણો પહેલો પ્રશ્ન છે, પાડાનું નામ વેણુ કોણે પાડ્યું હતું? તો મિત્રો, આપણે એ પ્રશ્નનો જવાબ બીજી સ્લાઇડમાં જઈને જોઈએ.
તો તેનો ઉત્તર છે તો મિત્રો, તેનો ઉત્તર છે પાડાનું વેણુ નામ જુમાના એક સાહિત્ય રસિક મિત્રએ પાડ્યું હતું. ત્યાર પછી પ્રશ્ન 2નો બીજો જવાબ, બીજો પ્રશ્ન આપણે જોઈએ. વેણુનો બચાવ શક્ય ન લાગતા જુમો શો નિર્ણય કરે છે? જેનો જવાબ છે, વેણુનો બચાવ શક્ય ન લાગતા જુમો વેણુની સાથે મોતને ભેટવાનો નિર્ણય કરે છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન મિત્રો, પ્રશ્ન નંબર 3, જુમા સાથેની દોસ્તી અંત સમયે વેણુ કેવી રીતે નિભાવે છે? જેનો જવાબ છે, અંત સમયે પોતાની ગોદમાં ભરાઈને બેઠેલા જુમાને વેણુ માથું મારીને પાટાથી દૂર ફેંકી દે છે. આ રીતે મિત્રનો જીવ બચાવી અંત સમયે દોસ્તી નિભાવી છે. માફ કરશો મિત્રો, અહીંયા થોડી ટાઈપિંગ મિસ્ટેક થઈ છે, હું સુધારી લઉં છું. હા, તો મિત્રો, અહીંયા મેં સુધારો કરી લીધો છે. અંત સમયે વેણુ જુમાની દોસ્તી નિભાવે છે. ચાલો મિત્રો, હવે થોડા આગળ વધીએ. પ્રશ્ન નંબર, હવે અભ્યાસ પૂરો થયો, હવે આપણે સ્વાધ્યાયની ચર્ચા કરીએ. સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 1, જેમાં સૂચના છે, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. મિત્રો, પહેલો પ્રશ્ન છે, જુમો અને વેણુ દિવસ દરમિયાન શું કરતા હતા? તો પ્રશ્નનો ઉત્તર કંઈક આવો છે. જુમો વેણુની પીઠ ઉપર મોટી મોટી મશક ભરીને સવારના 5 વાગ્યામાં નીકળી પડતો. બારણે બારણે પાણી ભરી દીધા પછી જુમો અને વેણુ બંને પાછા વળતા.
જુમો અને વેણુ પાછા વળતા જુમો રસ્તામાંથી એક પૈસાના ગાજર ને ટામેટાં કે બહુ બહુ તો ભાજી પોતાના શાક માટે અને વેણુ માટે બથ ભરીને ગદબ ખરીદતો. પાછા વળતા વેણુ ગદબ ખાતો, પછી જુમો બપોરથી છેક સાંજ સુધી હોકો ગગડાવ્યા કરે અને વેણુ માખીને ઉડાડવા કાન ફફડાવતો, આંખ મીચીને ઊંઘી જતો અથવા જાગતો પડ્યો રહેતો. પછી સાંજે જુમો અને વેણુ ફરવા નીકળતા અને નદીના કાંઠા સુધી જઈ પાછા આવતા. મિત્રો, ત્યાર પછીનો પ્રશ્ન નંબર 2. તો એનો જવાબ છે, જુમાએ વેણુને બચાવવા સૌથી પહેલાં પાટામાં ફસાયેલા વેણુના પગને આમ તેમ મરડીને બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો. પછી રસ્તે જતા બે યુવાનોની મદદ કરવા વિનંતી કરી, પણ એ યુવાનોએ તેને ફાટકવાળા પાસે જવાનું કહ્યું. એવામાં ટ્રેનની સિસોટી સંભળાઈ. ઝપાટાબંધ ફાટકવાળાની ઓરડી પાસે જઈ તેણે વિનંતી કરી, સિગ્નલ ફેરવો, મારું જનાવર કચડાઈ જશે. પણ ઓરડીમાંથી કોઈ ભાઈ માણસ નથી એવો બેદરકાર જવાબ મળ્યો. તેથી જુમો નિરાશ થઈ. આમ જુમાએ પોતાના પ્રિય વેણુને બચાવવા માટે અનેક પ્રયત્નો કર્યા. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો, વાર્તાના છેલ્લા વાક્યનું શું મહત્વ છે તે સમજાવો. જેનો જવાબ છે, વાર્તાનું છેલ્લા વાક્યમાં વેણુ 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 એમ ત્રણ બૂમો પાડીને ચાલી જાય છે. આ વાક્ય જુમો અને વેણુ બંનેના એકબીજા પ્રત્યેના પ્રેમ અને દોસ્તીની વફાદારીનું મહત્વ સમજાવે છે. ત્યાર પછીનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 2. નીચેના પ્રશ્નોના ઉત્તર વિચારીને લખો.
જેમાં પ્રથમ પ્રશ્ન છે, જુમાની જગ્યાએ તમે હોવ તો શું કરો? મિત્રો, આ પ્રશ્નો વિચારીને જવાબ લખવાના છે. કદાચ તમારો જવાબ આનાથી અલગ પણ હોઈ શકે. બરાબર છે મિત્રો? ચાલો હવે આપણે જોઈએ. જુમાની જગ્યાએ શું કહે છે? જુમાની જગ્યાએ હું હોત તો હું ક્યાંકથી લાલ કપડું મેળવી અને પાટા ઉપર ઊભો રહી અને હાથ ઊંચો કરીને કપડું હવામાં લહેરાવી ટ્રેનને રોકવા માટે પ્રયત્ન કરું. ઉપરાંત હું વેણુનો પગ કાઢવા માટે પણ વધુ પ્રયત્ન કરત. ત્યાર પછીનો બીજો એક પ્રશ્ન છે, પ્રશ્ન નંબર 2, શું બન્યું હોત તો વેણુ બચી ગયો હોત? આ પ્રશ્નમાં પણ તમે તમારી જાતે પ્રશ્નનો જવાબ લખી શકો મિત્રો. જવાબ જોઈએ. વેણુની બચવા માટેની શક્યતાઓ માટે આ પ્રમાણે વિચાર કરી શકાય કે આ પ્રમાણેની શક્યતા હોય. એમાંની પહેલી શક્યતા છે કે વેણુએ જુમાનું કહ્યું માન્યું હોત અને દોડ્યો ન હોત તો એ બચી જાત. બીજી શક્યતા, ફરવા નીકળેલા બે યુવાનોએ જુમાને વેણુનો પગ કાઢવામાં મદદ કરી હોત તો વેણુ બચી જાત. અને ત્રીજી શક્યતા, ફાટકવાળાએ સિગ્નલ ફેરવી હોત તો વેણુને બચાવી શકાયો હોત. બરાબર? ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રશ્ન નંબર 3, જેમાં તમને ગમતા પ્રાણી માટે તમે શું કરો છો? તો તેનો જવાબ આ રીતે લખી શકાય. હું મારા ગમતા પ્રાણીની સમયસર લીલો ઘાસચારો અને ખાણ ખવડાવું. તેને સમયાંતરે પાણીથી નવડાવીશ. તેની રહેવાની જગ્યા એકદમ સ્વચ્છ રાખીશ. તેનું ગરમી, ઠંડી અને વરસાદથી રક્ષણ થાય તે માટે છાપરું બનાવીશ. જો તે બીમાર થઈ જાય તો ડૉક્ટરને બોલાવી તેની સારવાર કરાવીશ. તેને નિયમિત ફરવા પણ લઈ જઈશ. ત્યાર પછીનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 4, આ વાર્તાનું શીર્ષક વેણું રાખીએ તો તે માટેના કારણો આપો.
મિત્રો, જેમ અહીં jumo_bhisti એવું નામ આપ્યું છે તેવું વેણુ એવું નામ આપવું હોય પાઠનું તો આપી શકાય. જો આપી શકાય તો કેવી કેવી કયા કારણોના કારણે આપી શકાય? તો જવાબ છે કે વેણુ એક પ્રાણી હોવા છતાં જુમાની વાણીમાં પ્રગટતા પ્રેમને સમજી શકે છે. વેણુ અંત સમયે જુમાને માથું મારીને પાટાથી દૂર ફેંકી તેનો જીવ બચાવે છે. એ જુમા પ્રત્યેની વેણુની વફાદારી અને નિઃસ્વાર્થ પ્રેમ સૂચવે છે. આ ઉપરાંત વેણુ સમગ્ર વાર્તામાં કેન્દ્ર સ્થાને છે. આ જોતા આ વાર્તાનું શીર્ષક વેણુ રાખીએ તો એ ઉચિત ગણાય. ત્યાર પછી બીજો એક પ્રશ્ન જોઈએ મિત્રો. પ્રશ્ન નંબર છે 3. શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. જેમાં પહેલો શબ્દ છે શ્રીમંત, જેના અર્થ થાય છે ધનવાન, પૈસાદાર, અમીર. બીજો એક શબ્દ છે દુર્ગંધ, જેનો અર્થ થાય છે બદબૂ, વાસ. ત્યાર પછી ત્રીજો શબ્દ કર્કશ. કર્કશનો અર્થ થાય કઠોર, તીણો. ત્યાર પછી ચોથો છે આનંદ, જેનો અર્થ થાય છે હર્ષ, ખુશી. પાંચમો પ્રશ્ન છે ગદબ, જેનો અર્થ થાય રજકો. મિત્રો, આ સમાનાર્થી શબ્દો તમે જરૂર નોંધશો અને શક્ય હોય તો તમારી નોટબુકમાં તમે વાક્યો પણ બનાવજો. બરાબર મિત્રો? ચાલો, આજના પૂરતું આટલું બરાબર છે. જો વેદા ક્લાસ યુટ્યુબ ચેનલને હજુ સબસ્ક્રાઈબ કરી નથી તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. વિડીયો ગમતા હોય તો લાઈક કરવાનું અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. બરાબર છે મિત્રો? ચાલો, આવજો. આભાર. Thank you.